આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
સુરતની મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટર ઋત્વિક દરજી દ્વારા થાઈ યુવતીને બોલાવવાનો મામલો. નવરાત્રી બાદ સ્થાનિક સ્વરાજની પેન્ડિંગ રહેલી ચૂંટણીઓ યોજવાના રાજ્ય સરકારના સંકેત. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીએ વહીવટીતંત્રને ચૂંટણીની તૈયારીઓ કરવા આપી સૂચના. જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુઓ પર હુમલાને બજરંગ દળના આગેવાનો કાર્યકરોએ વખોડ્યો. આતંકવાદના પુતળાનું દહન કરી નોંધાવ્યો વિરોધ. પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રિપલ અકસ્માત. ગાડીમાં સવાર 3 લોકો ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના સીએમ બન્યા. પવન કલ્યાણ ડેપ્યુટી સીએમ. ટીડીપીના 20, જનસેનાના 3, ભાજપમાંથી 1 મંત્રી બન્યા. મોદી નાયડુને ભેટીને અભિનંદન પાઠવ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને સમાચારોમાં આપની સાથે હું મયુરી. મોદી 3.0ની રચના બાદ સંસદના વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. 24 જૂનથી 3 જુલાઈની વચ્ચે આ વિશેષ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોદી સરકારની ત્રીજી ટર્મનું પ્રથમ બજેટ 1 જુલાઈના રોજ રજૂ કરવામાં આવી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ જુલાઈમાં સાતમું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. અગાઉ નાણામંત્રી નિર્મલા સીતારમણ 5 પૂર્ણ અને 1 વચગાળાનું બજેટ રજૂ કરી ચૂક્યા છે. આ સાથે નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત 6 બજેટ રજૂ કરવાનો ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ મોરારજી દેસાઈનો રેકોર્ડ પણ તોડશે. મળતી માહિતી અનુસાર 26 જૂને 18મી લોકસભા માટે લોકસભાના અધ્યક્ષની ચૂંટણી થશે અને રાષ્ટ્રપતિ 27 જૂને સંસદના સંયુક્ત ગૃહને સંબોધિત કરશે. મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા પછી એક્શન મોડમાં સરકાર આવી ગઈ હોય તેવું લાગે છે. સોમવારે યોજાયેલી પ્રથમ કેબિનેટ મિટિંગમાં ખેડૂતો અને સામાન્ય માણસને મોટી ભેટ આપ્યા બાદ હવે જલ્દી જ આખા દેશ માટે પિટારો ખોલવા જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
તો મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. લાંબા સમયથી પેન્ડિંગ છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને ચોમાસા બાદ હવે તુરંત યોજાઈ શકે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. હાથ ધરવાના સરકાર દ્વારા સંકેતો આપવામાં આવ્યા છે. હજુ વિલંબ ન થાય તે જોવા માટે રાજ્ય સરકારે વહીવટીતંત્રને સૂચના આપી છે. અત્યંત મહત્વના સમાચાર, જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે લાંબા સમયથી વિલંબમાં હતી, હવે આ વખતે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક સંકેતો છે. હજુ પણ આગળ વિલંબ ન થાય તે જોવા માટે વહીવટીતંત્રને સૂચના આપવામાં આવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હાથ ધરવાના સરકારના સંકેતો. લાંબા સમયથી પેન્ડિંગ છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને હવે મહત્વના સમાચાર છે. આજે કેબિનેટની જે બેઠક યોજાઈ તેમાં આ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ચોમાસા બાદ તુરંત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ શકે છે. હજુ પણ આગળ હવે વિલંબ ન થાય તે જોવા માટે રાજ્ય સરકારે સૂચના આપી. સંવાદદાતા હિતેન્દ્ર બારોટ માહિતી સાથે જોડાઈ ગયા છે. જે હિતેન્દ્ર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર છે, શું વધુ વિગતો?
લોકસભાની ચૂંટણી પહેલા જ કહી શકાય કે રાજ્યની ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓની અંદર ખાસ કરીને વાત કરીએ તો એની મુદત પૂર્ણ થઈ ચૂકી હતી, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ઓબીસીને લઈને ખૂબ મોટો ઇસ્યુ થયો હતો. ખાસ કરીને ઓબીસી અનામતના લઈને વિષય હતો. અગાઉ 10% અનામત પડતી હતી, હવે 27%માં વધારો કરી દેવામાં આવશે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો પંચાયતની ચૂંટણીઓ યોજવાના લઈને શક્ય નહોતું, ત્યારે હવે રાજ્ય સરકારે સ્પષ્ટ નિર્દેશ આપ્યા હોવાનું સૂત્રો કહી રહ્યા છે. પંચાયત વિભાગ દ્વારા મળતી માહિતી મુજબ રાજ્ય ચૂંટણી પંચ પર ખાસ સૂચના આપવામાં આવશે. રાજ્યની જેટલી પણ ખાસ કરીને ગ્રામ પંચાયત બાકી છે એની જે યાદી 4000 કરતા વધુ ગ્રામ પંચાયતો છે, જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ખાસ કરીને બાકી છે, ખેડા અને બનાસકાંઠા, તે જગ્યા પર ચૂંટણી યોજવા માટે તૈયારી કરવા માટે પણ ખાસ સૂચના અપાઈ છે. એટલે કે હવે રાજ્યના ચૂંટણી પંચ દ્વારા રાજ્ય સરકાર નિર્દેશ બાદ કહી શકાય કે એમના દ્વારા રાજ્યની તમામ જે ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓની અંદર નવું સીમાંકન હાથ ધરવામાં આવશે. નવું સીમાંકન કર્યા બાદ એસસી, એસટી, ઓબીસીની સીટો પણ નવા નિયમ મુજબ કરવામાં આવશે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા વિધાનસભા ઉપર 27% ઓબીસીનું જે અનામતનું જે બિલ હતું એ પણ પ્રસાર કરી દીધું, મંજૂર કર્યું. એ મુજબ રાજ્યની અંદર તમામ જગ્યાએ ઓબીસીની સીટો પણ રિઝર્વ રાખવામાં આવશે. એ મુજબ નવું સીમાંકન તૈયાર થઈ જાય, નવી મતદાર યાદી તૈયાર થાય ત્યારબાદ, એટલે કે મોટા ભાગે જોવા જઈએ તો સપ્ટેમ્બર ઓક્ટોબરની અંદર રાજ્યમાં ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓમાં ચૂંટણીઓ થઈ શકે છે.
બિલકુલ બિલકુલ હિતેન્દ્ર, ત્યારે હવે જ્યારે ચૂંટણીની આખરે જાહેરાત થઈ ગઈ છે ત્યારે સપ્ટેમ્બરની આસપાસ આ ચૂંટણી યોજાઈ શકે છે અને ચૂંટણી જે છે તે ચૂંટણી બાદ હવે આપણે આશા રાખી કે જે પ્રતિનિધિ છે તે પ્રશ્નો જનતાના અને એનું નિરાકરણ લાવવામાં સફળ થાય.
કોંગ્રેસની મયુરી ઘણા સમયથી માગણી પણ હતી કે રાજ્યની ગ્રામ પંચાયતોમાં ચૂંટણીઓ થવી જોઈએ અને એ એમની રજૂઆત સાચી હતી, કારણ કે મોટાભાગે વહીવટદારોનું શાસન છે, એ વહીવટદારો શાસન દૂર થવું જોઈએ. ગ્રામ પંચાયત એ મિની સચિવાલય કહેવામાં આવે છે. ગ્રામ પંચાયત એ ગ્રામ્ય લેવલ સચિવાલય કક્ષાનું કરવામાં આવતું હોય છે. ગ્રામના પ્રશ્નો ગામમાં ઉકેલાવા જોઈએ, એ ગામના પ્રતિનિધિ દ્વારા ઉકેલાવા જોઈએ. ત્યારે રાજ્ય સરકાર હવે એનો અમલ કરવા જઈ રહી છે. તે પ્રકારે રાજ્યમાં લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થઈ છે. હવે નવા સીમાંકન મુજબ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અને નગરપાલિકાઓ જે બાકી છે ત્યાં ચોક્કસ અમલ કરવામાં આવશે.
બિલકુલ હિતેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર કે જે થોડા ઘણા સમયથી પેન્ડિંગ હતી, આખરે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક સંકેતો આપવામાં આવ્યા છે. ચોમાસા બાદ તુરંત યોજાઈ શકે એટલે લગભગ સપ્ટેમ્બરના સમયગાળાની આસપાસ ચૂંટણી યોજાવાની શક્યતાઓ છે. અને ખાસ કરીને કોંગ્રેસે પણ આ માંગ કરી હતી કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે ઘણા સમયથી વિલંબમાં છે તે બાબતે સરકારે ધ્યાન દોર્યું હતું કોંગ્રેસ દ્વારા, અને આખરે આ વખતે હવે રાજ્ય સરકાર જે છે તે વહીવટીતંત્રને સૂચનાઓ આપી રહી છે અને સકારાત્મક સંકેતો હવે ચૂંટણી યોજાવાને લઈને મળી રહ્યા છે. બોડેલી તાલુકાના કેળની ખેતી કરતા ખેડૂતોને ફરી એકવાર કુદરતીનો કોપનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ભારે મહેનત બાદ ઉપજ મેળવવાનો જ્યારે સમય આવ્યો ત્યારે તેમની આશાઓ પર હવે પાણી ફરી વળ્યું છે. કેળની ખેતી કરતા ખેડૂતોએ 11 મહિના સુધી સતત મહેનત કરી. લીલાછમ કેળના છોડ પર ફળ આવી ગયા, પણ એક એવું વાવાઝોડું આવ્યું અને તમામ છોડ જમીનદોસ્ત થઈ ગયા. મોંઘાદાટ બિયારણ નાખ્યા હતા, કડી મહેનત કરી હતી, દેવું કરીને ખર્ચ કરી અને હવે જ્યારે ઉપજ મેળવવાનો વારો આવ્યો ત્યારે વરસાદ અને વાવાઝોડા કેળના ખેતરોનો નાશ કરી નાખ્યો છે. ઉપરા છાપરી ખેતીમાં નુકસાન વેઠતા ખેડૂતોએ ફરી ખેતી કરવા માટે દેવું કર્યું હતું, પરંતુ વાવાઝોડાએ વિનાશ વેરી દેતા ખેડૂતોને ફરી દેવામાં ડૂબવાનો વારો આવ્યો છે. નુકસાનીને લઈને કંગાળ થવાના આરે આવેલા ખેડૂતો હવે નેતાઓ પર આક્રોશ ઠાલવી રહ્યા છે. જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડશે ત્યારે તેમની પડખે રહેવાના વચન આપતા નેતાઓ ફક્ત તેમના વોટ લઈ ગયા અને તેમને સરકારમાં બેસાડ્યા, પણ એ જ નેતાઓને જાણે તેમની કોઈ ચિંતા નથી. આટલું નુકસાન થયા બાદ પણ નેતાઓ તેમની દશા જાણવા માટે ફરક્યા નથી. વિનાશક વાવાઝોડાને લઈને નુકસાનની જાણ થતા બાગાયત અધિકારીએ સર્વેની કામગીરી શરૂ કરી છે અને ખેડૂતોને આશ્વાસન પણ આપી રહ્યા છે કે તેમને સરકાર તરફથી વળતર આપવામાં આવશે. જો કે સર્વે બાદ ખેડૂતોને હવે નુકસાનીનું આખરે કેટલું વળતર મળે છે તે તરફ ખેડૂતોની નજર છે. જે ખેડૂતોના અસંખ્ય છોડ પડી ગયા હોવાથી ખેડૂતોને ફરી એકવાર ઊભા કરવાની ચિંતા હવે સરકાર કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
જેવું ગઈકાલે વાવાઝોડું આવ્યું હતું બોડેલી વિસ્તારમાં, માખણી ગામમાં, તો ઘણા ખેડૂતોએ જાણ કરી હતી કે નુકસાની થઈ છે કેળમાં. જાણ થતાં અમે તાત્કાલિક હાજર થયા છીએ અહીંયા કે કેટલું નુકસાની છે કેળના પાકમાં. જેમાં અમે સવારથી સર્વે કરતા છીએ, એમાં 60થી 70 હેક્ટર જેવું અત્યારે બોડેલી જૂથ, માખણી જૂથ ગ્રામ પંચાયતમાં સર્વે કર્યું છે. હવે જે પ્રમાણે એમને વળતર મળવા લાયક હશે એ પ્રમાણે એમને ખેડૂતોને વળતર મળે એવો પ્રયત્ન કરીશું.
ખરેખર આ જે વાવાઝોડું વિકૃત પરિસ્થિતિમાં આવ્યું, ખરેખર ખેડૂતની જે દુર્દશા છે, આજે ખરેખર અહીંના સ્થાનિક કોઈ બી નેતા, ધારાસભ્ય હોય, જિલ્લા પ્રમુખ હોય, તાલુકા પ્રમુખ હોય, કોઈ બી, આજે તમને ખેડૂતોને જે જનતા તમને ચૂંટીને પ્રતિનિધિ બનાવ્યા છે, એ પ્રતિનિધિ શા માટે બનાવ્યા? એક લોકોની સેવા અને દેખરેખ માટે. આજે આટલું બધું જંગી તોફાન એકદમ ભયંકર આવ્યું, આજે ખેડૂતોને પાયમાલ થાય એ રીતે પરિસ્થિતિમાં ખરેખર કેળોનો પાક નષ્ટ થઈ ગયો. ખરેખર ધારાસભ્યને બી વિનંતી, જિલ્લા પ્રમુખને બી વિનંતી, તાલુકા પ્રમુખને બી વિનંતી, ખરેખર તમે ખુરચી માટે તમે મત લેવા આવો કે જનતાની સેવા કરવા માટે? ખરેખર જો એમને લાગણી ખેડૂતની હોય, જે તમને ખેડૂતની લાગણી હોય તો ખેડૂત પાછળ તમે દોડીને આવતા હોય. ખરેખર એમને ખુરચીની પડેલી છે. આજે કોઈ એવો નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ તાલુકા પ્રમુખ કે જિલ્લા પ્રમુખ આજ સુધી, કાલે 5:30થી 5:45 ગ્રામમાં આવી પરિસ્થિતિ બની, પણ આજ સુધી કોઈ નેતા કોઈ ખેડૂતને પડખે આવીને ઊભો રહી. ખરેખર એ લોકો ખરેખર ખુરચીમાં લઈ ગાંધીનગરમાં ભૂગર્ભ છે કે જિલ્લા પંચાયતમાં ભૂગર્ભ, એ ખબર પડતી નથી. ખરેખર આવા એક જનતાની સેવા માટે એક પત્રકારો દોડીને આવતા હોય તો ખરેખર જનતાને ખેડૂતો માટે પત્રકાર જ ભગવાન કહેવાય. આજે ખેડૂતનો અવાજ ઉઠાવતા હોય તો કોઈ પત્રકાર ઉપાડતા હોય. ખરેખર નેતાઓને એવું જાણવું જોઈએ કે ખરેખર આ વિસ્તારની અંદર આવી પરિસ્થિતિ છે તો ખરેખર અધિકારીઓને દોડતા કરવું જોઈએ. ખરેખર મામલેદાર છે, ટીડીઓ સાહેબ છે કે કલેક્ટર સાહેબને જાણ કરવી પડે કે એ જગ્યાની અંદર નિરીક્ષણ કરી અને ખરેખર ખેડૂતોને તાત્કાલિક લાભ મળે અને ખેડૂત કંઈક બેઠો થાય ને કંઈક એક કરીને પછી ખેડૂત પાછો કંઈક બીજો પાક કરીને જમતમ કરીને એનું પેટ ભરી ગુજરાન ચલવે. અમારે કેળાની પરિસ્થિતિ એવી છે કે આજે ખાલી 1.5 મહિનાની અંદર મારે કેરું, જો ખરેખર કેરું મારે ટાઈટ થઈને કપાતું તો 2-5 પૈસા ભારતો હતા. જે ખરેખર મેં જે દેવું કરીને જે ખેતીની અંદર જે ખર્ચો કરેલો છે એ બી આજે મારે વરવા તૈયાર નથી. ખરેખર આ આત્મહત્યા કરે એવો ઘાટ આવેલો છે.
જામનગર શહેરના લાલ બંગલા પાસે આવેલ સમગ્ર સ્પોર્ટ્સ સંકુલમાં કોઈ પણ ફાયર સેફટીની સુવિધા નથી. 250 જેટલા બાળકો દરરોજ અહીં બેડમિન્ટનની પ્રેક્ટિસ માટે આવે છે. સ્પોર્ટ્સ સંકુલમાં સ્વિમિંગ, સ્કેટિંગ અને કસરત કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે. ત્યારે જામનગરમાં સરકારી ઇમારતોની અંદર જ ફાયર સેફટીના કોઈ સાધનો લગાવેલા નથી. સ્પોર્ટ્સ સંકુલમાં જો આગ લાગે તો આખરે જવાબદાર કોણ સહિતના સવાલો કરીને વિપક્ષ દ્વારા ફાયર સાધનો ઉપલબ્ધ કરાવવાની માંગ કરાઈ છે.
ગુજરાતમાં હમણાં થોડા દિવસો પહેલા જે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે દુઃખદ ઘટના બની એ પછી મેં મીડિયાના માધ્યમથી જામનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલ છે કે જેમાં 250થી 300 છોકરા રોજ બેડમિન્ટન, ટેબલ ટેનિસ જેવી પ્રવૃત્તિ કરવા સ્પોર્ટ્સ રમવા આવે છે, પણ તેમાં જે ગેસના ઇક્વિપમેન્ટ હતા તે બધા એક્સપાયર હતા. પણ 20 દિવસ પહેલા મેં મીડિયાના માધ્યમથી આ જામનગર મહાનગરપાલિકાની કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલી તંત્રને જાણ કરવા છતાં આજે પણ તેમાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને જો આવી કુંભકર્ણની નિંદ્રામાં જામનગર મહાનગરપાલિકાનું તંત્ર સૂતું રહેશે તો શું કોઈ દુર્ઘટનાની રાહ જોવે છે? જો તાત્કાલિક ધોરણે આ વસ્તુ કરવામાં નહીં આવે, આના ઇક્વિપમેન્ટને જે ફાયરની સેફટીની સુવિધા દેવામાં નહીં આવે, તો તાત્કાલિક ધોરણે વિપક્ષ દ્વારા જે મહાનગરપાલિકા તંત્ર આમ લોકોની જનતાની જે જગ્યામાં ફાયર સેફટી નથી હોતી જે સીલ કરે છે, તો વિપક્ષ દ્વારા તે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવશે એટલે તાત્કાલિક ધોરણે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ફાયર સુવિધા ઊભી કરવામાં આવે.
જામનગરમાં ડીકેવી સર્કલ ખાતે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે ધરણા પ્રદર્શન કર્યું હતું. નીટની પરીક્ષામાં મોટા પાયે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. નીટની પરીક્ષા ફરીવાર લેવાની માંગણી કરીને તેમણે વિરોધ પ્રદર્શન કર્યું હતું. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ રસ્તા રોકી વિરોધ કરતા પોલીસે તેમની અટકાયત કરી હતી. હજારો વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આજરોજ જામનગર શહેરના ડીકેવી સર્કલમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા નીટની પરીક્ષામાં કૌભાંડ થયા હોવાના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જોકે પોલીસ વિભાગ દ્વારા 13 જેટલા કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી છે.
આજરોજ જામનગર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા ડીકેવી સર્કલ ખાતે એક ધરણા અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરેલ છે. ભારત સરકાર દ્વારા જે પ્રી મેડિકલ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટની જે પરીક્ષા લેવાની, એનું રિઝલ્ટ હમણાં થોડા દિવસ પહેલા આવ્યું. આ રિઝલ્ટની અંદર ક્યાંક ને ક્યાંક સ્કેમ પૂરા ભારતની અંદર જોવા મળ્યો. લાખો વિદ્યાર્થીઓ આનો અત્યારે બહિષ્કાર કરી રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે આ એનટીએની જે પરીક્ષા સિસ્ટમ છે, નેશનલ ટેસ્ટિંગ એકેડમી દ્વારા જ્યારે એજન્સી દ્વારા પરીક્ષા લેવામાં આવી ત્યારે આ પરીક્ષામાં પહેલી વખત એવું થયું કે 67 એટલે કે 67 વિદ્યાર્થીઓનો પહેલો ક્રમાંક પડી ગયો, જે ખરેખર ગંભીર વાત છે અને વિચાર કરે એવી વાત છે. ત્યારબાદ 718 અને 719 માર્ક મળવા એટલે કે જે નીટની પરીક્ષાની અંદર શક્ય જ નથી એવા માર્કિંગ આ નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને મળવા, તે પણ શંકા ઉપજાવે એવી વાત છે. એનાથી વધીને કહું તો એક જ સિક્વન્સની અંદર 6 થી 7 વિદ્યાર્થીઓ એક જ ઇન્સ્ટિટ્યૂટના અને એક જ સ્ટેટના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર એટલે કે ટોપર મળે, એ પણ વિચારવા જેવી વાત છે. અને સાથોસાથ સૌથી મોટી વાત એ છે કે જ્યારે આ રિઝલ્ટની 14 જૂન રિઝલ્ટ ડિક્લેર થવાની ડેટ હોય અને જ્યારે ભારત દેશનું ઇલેક્શનનું રિઝલ્ટ આવે એ તારીખ એટલે કે 4 જૂને જ 10 દિવસ પહેલા આનું રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવે, એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવ્યો છે. લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય રોળાઈ ગયું છે અને આ એવા વિદ્યાર્થીઓ છે જે આવતા દિવસની અંદર આરોગ્ય સાથે જેને સીધો કનેક્શન છે, જે આપણા આરોગ્ય સાથે જોડાયેલા છે, એવા વિદ્યાર્થીઓ હતા અને એની સાથે કૌભાંડ કરી અને જે ગેરલાયક છે એવા વિદ્યાર્થીઓને આ નીટની પરીક્ષાની અંદર રૂપિયાના જોરે પાસ કરવાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. અમે એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા માંગણી કરીએ છીએ કે સમગ્ર દેશની અંદર આ નીટની પરીક્ષા છે રીટેસ્ટ લેવામાં આવે, જેટલા કૌભાંડીઓ છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, એના નહીં કરવામાં આવે તો ના છૂટકે એનએસયુઆઈ યુવક કોંગ્રેસ આનાથી પણ ઉગ્ર વિરોધ સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં કરતા અચકાશે નહીં. જય હિન્દ, જય ભારત.
તો મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. રાજકોટથી મળી રહ્યા છે મહત્વના સમાચારો. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળનો મુખ્યપ્રધાને ઉધડો લીધો છે. શાળા સંચાલકોને મુખ્યપ્રધાને સ્પષ્ટ વાત કરી દીધી છે કે નિયમોમાં કોઈ બાંધછોડ નહીં કરવામાં આવે. ફાયર એનઓસી, બીયુ પરમિશનને લઈને કોઈ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે. સ્વનિર્ભર શાળા સંચાલકો આરએમસી કચેરી ખાતે પહોંચ્યા હતા અને કમિશનરને રજૂઆત કરી હતી. આવતીકાલથી નવા સત્રની શરૂઆત કરવી કે નહીં તેમ ડીવી મહેતાએ પૂછ્યું. શાળાઓ ખોલવા બાબતે કમિશનરને પૂછવામાં આવ્યું હતું. શાળાઓ મોડી શરૂ કરતા બાળકોના શિક્ષણ પર અસર થશે તેવું ડીવી મહેતાએ જણાવ્યું છે.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના જે સભ્યો છે તેઓ મુખ્યપ્રધાનને રજૂઆત કરવામાં ગયા હતા અને શાળા સંચાલકોને જો કે મુખ્યપ્રધાને એક સ્પષ્ટ વાત કરી દીધી છે કે ફાયર એનઓસી, બીયુ પરમિશનને લઈને કોઈ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવે, કેમ કે હાઈકોર્ટ દ્વારા પણ કડક શબ્દોમાં ટકોર કરવામાં આવી છે. મહત્વનું છે કે અગ્નિકાંડ બાદ હવે રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં તમામ જે શાળાઓ છે તેમાં પણ ફાયર એનઓસીને લઈને જે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જે કોઈ પણ શાળામાં ફાયર સેફટીને લગતા સાધનો ન હોય તેને તરત જ સીલ મારી દેવામાં આવે છે અને તેના કારણે જ્યારે હવે સત્ર શરૂ થવા જઈ રહ્યું છે આવતીકાલથી, ત્યારે ઘણી શાળાઓ એવી છે કે જે ફાયર સેફટીના સાધનોના અભાવે તેને સીલ મારી દેવામાં આવી છે. ત્યારે નવા સત્રની આખરે શરૂઆત કરવી કે નહીં આ પ્રશ્નને કારણે જે શાળાના સંચાલકો છે તે મૂંઝાયા છે અને તેમણે આ બાબતે રજૂઆત કરી હતી. કમિશનરને પૂછવામાં આવ્યું હતું શાળાઓ ખોલવા બાબતે અને શાળાઓ જો મોડી શરૂ થાય તો બાળકોના શિક્ષણ પર અસર પડશે તે પ્રકારની તેમણે રજૂઆત કરી હતી. તેમ છતાં મુખ્યપ્રધાને ઉધડો લીધો છે અને તેમણે કહ્યું છે કે જે નિયમો છે તે નિયમોનું ચોક્કસપણે પાલન કરવાનું છે, કોઈ પ્રકારની બાંધછોડ નહીં કરવામાં આવે. ફાયર એનઓસી, બીયુ પરમિશન જેવા જે દસ્તાવેજો છે તે હોવા અત્યંત જરૂરી છે અને આ જ નિયમ છે. જે કોઈ પણ શાળાએ આ નિયમનું પાલન નહીં કર્યું હોય તે શાળાની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આરએમસી કચેરી ખાતે પહોંચ્યા હતા અને કમિશનરને રજૂઆત કરી હતી કે આવતીકાલથી નવા સત્રની શરૂઆત કરવી કે નહીં. શાળાઓ મોડી શરૂ કરતા બાળકોના શિક્ષણ પર અસર પડશે તેવો મુદ્દો તેમણે રજૂ કર્યો છે. જો કે તેમણે જણાવી દેવામાં આવ્યું છે, સ્પષ્ટ શબ્દોમાં કહી દેવામાં આવ્યું છે કે જો ફાયર એનઓસી અને બીયુ પરમિશન નહીં હોય તો શાળા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આમ નિયમો જે છે તે નિયમોનું ચોક્કસપણે પાલન કરવાની તાકીદ તેમને કરવામાં આવી. સમાચારોમાં આગળ વધીએ તો જામનગર શહેરમાં આવેલા વિકાસ ગૃહમાં રહેતી એક 17 વર્ષ અને 4 માસ તથા તેની નાની બહેન 14 વર્ષ અને 10 મહિનાની આ બંને સગીરાઓ ગત શનિવારે રાત્રિના સમયે વિકાસ ગૃહમાંથી અજાણ્યા શખ્સો તેમનું અપહરણ કરીને ભગાડી ગયા હતા. ત્યારે આ બનાવ અંગે ગૃહના અધિક્ષક સ્વીટીબેન જાની દ્વારા પોલીસે જાણ કરવામાં આવી છે. પીએસઆઈ ડીજી રાજ તથા સ્ટાફે તાત્કાલિક વિકાસ ગૃહ આવીને સમગ્ર મામલે તપાસ આરંભી હતી અને લાપતા થયેલી બંને તરુણી બહેનોની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા હતા. વિકાસ ગૃહમાં રહેતી અન્ય તરુણીઓની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી. સીસીટીવી ફૂટેજોના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
જામનગરના city B division police station વિસ્તારમાં આવેલા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં બે સગી બહેનો છે. એકની ઉંમર 17 વર્ષની છે, ત્યારે બીજી નાની બહેન છે 14 વર્ષ ઉંમરની છે. એ બંને બહેનો છેલ્લા 2 દિવસથી ત્યાં બાળ વિકાસ ગૃહમાં મળી આવેલ ન હોય, જે બાબતની ફરિયાદ તેના ગૃહમાતા તેમજ તેના જે ગૃહના સંચાલક છે, અધિક્ષક છે, ગૃહ અધિક્ષક દ્વારા city B division police station વિસ્તારમાં નોંધાયેલ. જેથી સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બંને બાળાઓ સાલ સગીર વયની હોય, તેથી આ મેટરમાં આઈપીસી 363 મુજબ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી છે સિટી બી ડિવિઝન વિસ્તારમાં. તેમજ હાલ બંને બાળકીઓને શોધવા માટેની તપાસ ચાલુ છે.
તો પાલનપુરમાં કોલેરાએ માથું ઉચકતા હાહાકાર મચ્યો છે. પાલનપુરમાં કોલેરાના 236થી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે, જ્યારે વધુ એક મોત પણ નીપજ્યું છે. ત્યારે પાણી પહેલા પાળ બાંધવાને બદલે પાલિકા તંત્ર હવે આગ લાગ્યા બાદ કૂવો ખોદવા બેઠું છે, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ ફેલાયો છે. જોઈએ આ અંગેનો એક અહેવાલ.
પાલનપુરમાં કોલેરાના કેસ વધવા પાછળ પણ પાલિકા તંત્રની બેદરકારી સામે આવી છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં 10 જેટલા લીકેજ થયા હતા, જે પાલિકા દ્વારા રિપેર કરવામાં ન આવતા ગટરનું દૂષિત પાણી પીવાના પાણીની પાઇપમાં ભળી ગયું હતું, જેના કારણે કોલેરાના કેસો વધવા લાગ્યા હતા. વળી મહિને દહાડે લાખો રૂપિયાનું આંધળ કરનાર નગરપાલિકા દ્વારા નિયમિત સફાઈ થતી ન હોય ગટરો ઉભરાય છે. ઠેર ઠેર ગંદકીના કારણે પણ રોગચાળો વકર્યો છે. ત્યારે વધુ એક વ્યક્તિનું મોત નિપજતા સ્થાનિક રહીશોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
ये गटरा खोल खोल के चले गए हैं। अब ये गंदगी सी कॉलेरा हमको हो जाए ना हो जाए। अब देखो अक्खे शहर में कॉलेरा फाटा है। अब ये ऐसी सफाई करेंगे नहीं तो हम हमारे इधर तो लोग बीमार पड़ेंगे। तो सरकार को कीजिए कि जरा ऐसा सफाई करवा અને ગટરો સાફ કરવા। ये 5-6 दिन से पड़ा है ऐसा, खोल खोल के चले जा।
5 दिन से पड़ा हैगा।
सब में ये कॉलेरा है, ये इलाके में વધારે है।
इसमें कितने 4 तो मौत हो गई है,
रात को भी एक औरत मर गई, देखो।
मर गई जाजरू वामिट में ही मर गई।
हाँ, मर गई जाजरो में। रहने वाले
तो हम यहाँ के ही पालनपुर के ही है, पालनपुर के वतन के ही है। यहाँ ये गंदगी के वास्ते ये सब होता है। ये 5-6 दिन से गटरा खुली हैगी, सफाई नहीं आती, कोई आता नहीं यहाँ। ये बच्चे मिलते हैं, देखो ये बीमारी के घर नहीं तो ऐसा जाजरू वामिट, और मेरे अम्मा को ही जाजरू वामिट हो गई है।
ये सब घर के ही घर है। 7 दिन सिविल में रख के आज घर लाए।
7 दिन से सिविल में मैं रह के खुद आई हूँ 7 दिन। ये हाल ऐसा ही हाल हैगा, कुछ अच्छा नहीं है। अभी भी मौता होती हैगी, पर ये सफाई करने तो कोई आता ही नहीं है। पानी है, दरोए का ही पानी आता है, वो ये पीड़ा भी खराब आता है पानी।
तो अब पानी में क्या करेंगे क्या हम? नहीं, इंसान तो मरे जाता है ना, कैसी तरह पे ये करने का? अब तुम आगल कोई ये करेगा तो होएगा ना।
જો કે નગરપાલિકાના પાપે રોગચાળો વકર્યો હોવાનું માનતા સ્થાનિકો પાણી પીતા પણ ડરી રહ્યા છે. ઘેર ઘેર લોકો માંદગીના બિછાને પટકાયા છે, ત્યારે લોકો પાલિકા તંત્ર પણ આરોગ્ય વિભાગની જેમ સતર્ક બની કામ કરે તેવી માંગ કરી રહ્યા છે.
અહીંની પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ. અહીંની પરિસ્થિતિ એવી છે કે બધી પબ્લિકના અંદર ડર પેઠી ગયો છે, બરાબર? ડરે છે પબ્લિક, પાણી પીવાથી ડરે છે, આ ગંદકીથી ડરે છે. તો અમારી તો આ એક જ રિક્વેસ્ટ છે કે આરોગ્યની ટીમ જે મહેનત કરે છે, આવી મહેનત નગરપાલિકા બી કરે અને સાફ સફાઈ રાખે, ગટરોની, પાણીની દેખભાળ રાખે તો સારું રહે છે. આ પાણી લગભગ 10-12 દિવસથી એવું પાણી આવે છે સાહેબ, બરાબર? કે જેના કારણે રોગચાળો આવ્યો છે એના અંદર. તો આ પાણીના ટાંકામાં જે છે સમસ્યા, એ સમસ્યા દૂર કરે અને પાણીના ટાંકા જે ઉપરથી ખુલ્લું છે, જેના અંદર બધું કચરો ને બચરો ને પડે છે, એની પેલી રાખે. ડરમાં જ છે સાહેબ, બધા ડરમાં છે. નાના છોકરાઓ, બૈરા, લેડીઝ, બરાબર, બધા જ ડરમાં છે. અને સાહેબ, બીક લાગે છે કે હવે આ પાણી પીવું કે ના પીવું. ત્યારે તો અમે આ પાણી, દવા નાખેલું પાણી પીએ છીએ. આજે આરોગ્યની ટીમ જે દવા નાખે છે એ દવાવાળું જ પાણી પીવે છે, બરાબર? બીજું પાણી પીતા તો અમને બીક લાગે છે સાહેબ હવે.
કોલેરા એ બેક્ટેરિયાથી થતો રોગ છે, જે દૂષિત પાણી અને ખોરાકથી ફેલાય છે. ત્યારે લોકોને ક્લોરીન યુક્ત અથવા ઉકાળેલું પાણી પીવાની અપીલ આરોગ્ય તંત્ર કરી રહ્યું છે.
તો હાલ આ બુલેટિનમાં એટલું જ, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
સુરતની મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટર ઋત્વિક દરજી દ્વારા થાઈ યુવતીને બોલાવવાનો મામલો. ઋત્વિક દરજીને સસ્પેન્ડ કરાયા, ખાતાકીય તપાસ કરવાના પણ આદેશ. નવરાત્રી બાદ સ્થાનિક સ્વરાજની પેન્ડિંગ રહેલી ચૂંટણીઓ યોજવાના રાજ્ય સરકારના સંકેત. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીએ વહીવટીતંત્રને ચૂંટણીની તૈયારીઓ કરવા સૂચના આપી. જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ પર હુમલાને બજરંગ દળના આગેવાનો કાર્યકરોએ વખોડ્યો. આતંકવાદના પૂતળાનું દહન કરી નોંધાવ્યો વિરોધ. પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રિપલ અકસ્માત, ગાડીમાં સવાર 3 લોકો ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના સીએમ બન્યા, પવન કલ્યાણ ડેપ્યુટી સીએમ બન્યા. ટીડીપીના 20, જનસેનાના 3, ભાજપમાંથી 1 મંત્રી. મોદી નાયડુને ભેટીને અભિનંદન પાઠવ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.